મહેસાણા સિવિલના બે ડોકટર સામે કાર્યવાહી. સ્કિન વિભાગના ડોક્ટર પૂજા દરજી સામે ઉચ્ચ સ્તરે રિપોર્ટ કરાયો. ઓર્થોપેડિક વિભાગના ડોક્ટરની સેવા સમાપ્ત કરાઈ. સ્કિન વિભાગના ડોક્ટર પૂજા દરજી દર્દીઓને બહારની દવા લખતી હોવાની ફરિયાદ બાદ કાર્યવાહી. ડોક્ટર દરજીને અન્ય સ્થળે બદલી કરવા રિપોર્ટ કરાયો, તો ઓર્થોપેડિક ડોક્ટર નિયત લાયકાત ધરાવતા નહીં હોવાથી સેવા સમાપ્ત કરાઈ. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા નિયમ વિરુદ્ધ કામગીરી થતી હોવાની ફરિયાદ બાદ કાર્યવાહી. બ્યુરો રિપોર્ટ, આશીષ પટેલ, મહેસાણા.
અમારા સ્કિનના ડૉક્ટર સામે ફરિયાદ મળેલી છે કે બહારથી દવા લખે છે. અમે એમને બે વાર નોટિસ પણ અમે પાઠવી છે અને હવે જો અમારા ધ્યાનમાં આવશે તો અમે વડી કચેરીએ એમના માટે લખીને એમને અહીંયાથી ટ્રાન્સફર કરવા માટે પણ આગળ કાર્યવાહી હાથ ધરીશું.
ઓર્થોપેડિક ડૉક્ટરને કેમ છૂટા કરવામાં આવ્યા?
ઓર્થોપેડિક સર્જનને અહીંયા આગળ એમના ક્વોલિફાઈડ ક્રાઇટેરિયા પ્રમાણે હતા નહીં, તેમજ ઓપરેટિવ પણ ઘણી પ્રોબ્લેમ્સ થતી હતી એના કારણે, અને અમારી પાસે બીજા એક ફૂલ ટાઈમ અહીંયા જોડાવા માટે એમએસ સર્જનની એક વડી કચેરી દ્વારા આદેશ પણ થયેલો હતો, એટલે એમના હાજર થવાથી એમને છૂટા કરવામાં આવ્યા છે.